મિત્રો, અમારી ચેનલ Teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય મનોવિજ્ઞાન, તેમાં ચેપ્ટર ત્રણ અને ચારના મોસ્ટ આઈએમપી એમસીક્યુ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું, જે ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તથા TET one, TET two, TAT જેવી પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો હોય તેમના માટે ખૂબ જ ઉપયોગી રહેશે. જો મિત્રો તમે પૂરેપૂરો વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે અને તમારી જે આવનારી પરીક્ષાઓ છે તેમાં પણ તમને ખૂબ જ મદદરૂપ બનશે. જો મિત્રો તમે ચેનલમાં નવા હો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને જે નવી નવી અપડેટો આવે છે તે અપડેટો મળતી રહે. મિત્રો, આને પહેલાં આપણે ભાગ એક તેમાં ચેપ્ટર એક અને બે તેના એમસીક્યુ પ્રશ્નો જોઈ ગયા છે. જો તે વિડીયો તમે ના જોયો હોય તો ચેનલમાં મૂકેલો છે, તે તમે જોઈ શકો છો. હવે વધુ સમય ન લેતા આપણે ચેપ્ટર ત્રણ માનવ વિકાસ, તેમાં જે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો છે તેનું આજે આપણે સોલ્યુશન કરીશું. તેમાં એક, વૃદ્ધિ એટલે કોષીય ગુણાકાર, આવું કોણે કહ્યું હતું? અહીં ચાર ઓપ્શન આપેલા છે. સાચો જવાબ આવશે બે ફ્રેન્ડ. બે, વિકાસ એટલે ગુણાત્મક ફેરફાર, આવું કોણે કહ્યું હતું? સાચો જવાબ આવશે ડે હરલોક. ત્રણ, વિકાસને અસર કરતા પરિબળો કેટલા છે? જવાબ આવશે બે બે. ચાર, વ્યક્તિમાં દેખાતા પ્રગટ લક્ષણો એ કેવો વારસો કહેવાય? સાચો જવાબ આવશે એ પ્રભાવી. પાંચ, દુર્ગાનંદ સિંહાએ બાળકના વિકાસના મુખ્ય કેટલા વિભાગો પાડ્યા છે? સાચો જવાબ આવશે સી ત્રણ. છ, જીન પિયાજેએ વિકાસના કેટલા તબક્કાઓ દર્શાવ્યા છે? સાચો જવાબ આવશે બી ચાર.
સાત, મૂર્ત ક્રિયાત્મક તબક્કો કયા વર્ષમાં જોવા મળે છે? સાચો જવાબ આવશે બે, સાતથી બાર. આઠ, નૈતિક વિકાસની ત્રણ કક્ષાઓ કોણે દર્શાવી? સાચો જવાબ આવશે સી કોહલબર્ગે. નવ, ઉદ્યમશીલતા વિરુદ્ધ લઘુતા તબક્કાની ચર્ચા કોણે કરી? સાચો જવાબ આવશે બે, એરિક્સને. દસ, મનોજાતીય વિકાસનો સિદ્ધાંત કયા મનોવૈજ્ઞાનિકે આપ્યો? સાચો જવાબ આવશે બે, ફ્રોઈડે. અગિયાર, કોના મત મુજબ વૃદ્ધિ એટલે શરીરના કદ, આકાર અને બંધારણમાં થતા ફેરફારો? સાચો જવાબ આવશે ડી, ક્રો અને ક્રો. બાર, વૃદ્ધિ કેટલા વર્ષ સુધીમાં તેને પૂર્ણ કક્ષાએ પહોંચે છે? સાચો જવાબ આવશે એ, અઢાર ઓગણીસ વર્ષ. તેર, શરીરમાં થતા રાસાયણિક ફેરફારોથી વિવિધ ગુણોમાં થતો ફેરફાર એટલે શું? સાચો જવાબ આવશે બે, વિકાસ. ચૌદ, કોના મતે વિકાસની પ્રક્રિયા ક્રમિક પણ છે અને સતત ચાલતી પ્રક્રિયા પણ છે? સાચો જવાબ આવશે સી, સ્કિનર. પંદર, કોના મંતવ્ય પ્રમાણે સમગ્ર દેહતંત્રમાં થતો ફેરફાર એ વિકાસ છે? સાચો જવાબ આવશે ડી, ક્રો અને ક્રો. સોળ, વ્યક્તિમાં દેખાતા અપ્રગટ લક્ષણો એ કેવો વારસો કહેવાય?
સાચો જવાબ આવશે એ પ્રસન્ન. સત્તર, સાંવેદનિક કારક તબક્કો કયા વર્ષમાં જોવા મળે છે? સાચો જવાબ આવશે બી જન્મથી બે વર્ષ. અઢાર, પૂર્વ ક્રિયાત્મક તબક્કો કયા વર્ષમાં જોવા મળે છે? સાચો જવાબ આવશે એ બે થી સાત વર્ષ. ઓગણીસ, ફ્રોઈડના મતે મોંમાં પેન કે પેન્સિલ નાખીને બેસી રહેવું એ કઈ અવસ્થાની અસર છે? સાચો જવાબ આવશે સી મુખ કેન્દ્રીય અવસ્થા. વીસ, ફ્રોઈડના મતે કઈ અવસ્થામાં બાળકને સજાતીય આકર્ષણ સૌથી વધુ હોય છે? સાચો જવાબ આવશે ડી સુપ્ત અવસ્થા. મિત્રો, એ ચેપ્ટર નંબર ત્રણના એમસીક્યુ પ્રકારના પ્રશ્નો પૂરા થાય છે. મિત્રો, ચેપ્ટર નંબર ચાર વર્તનના જૈવિક આધારો, તેના જે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો છે તેનું સોલ્યુશન કરીશું. એક, આપણા પૂર્વજો પાસેથી મળેલા શારીરિક અને મનોવૈજ્ઞાનિક લક્ષણોના અભ્યાસને શું કહેવામાં આવે છે? સાચો જવાબ આવશે બે પ્રજોક્તિ શાસ્ત્ર. બે, ગર્ભાધાન સમયે રંગસૂત્રોની કેટલી જોડી હોય છે? સાચો જવાબ આવશે સી ત્રેવીસ. ત્રણ, માનવ શરીરના પ્રજનન કોષોમાં કેટલા રંગસૂત્રો હોય છે? મિત્રો, એ ચાર ઓપ્શન આપેલા છે, એ બાવીસ, બી ત્રેવીસ, સી છેતાલીસ અને ડી સુડતાલીસ. તો આ પ્રશ્નનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે. ચાર, પુખ્ત વયની વ્યક્તિના મગજનું વજન કેટલું હોય છે? સાચો જવાબ આવશે બે એક પોઈન્ટ છત્રીસ કિલોગ્રામ.
પાંચ. જ્ઞાનેન્દ્રિયોમાંથી આવેલા સાંવેદનિક સંકેતોને મગજ સુધી કોણ પહોંચાડે છે? સાચો જવાબ આવશે સી થેલેમસ. છ. અંતઃસ્ત્રાવી ગ્રંથિઓનું નિયમન કોના દ્વારા થાય છે? સાચો જવાબ આવશે બી હાઇપોથેલેમસ. સાત. વાણી અને શ્રવણ પ્રતિક્રિયાનું નિયંત્રણ મગજના કયા ખંડમાં થાય છે? સાચો જવાબ આવશે સી નિમ્ન કપાલખંડ. આઠ. મગજનો કયો ભાગ સ્મૃતિમાં મહત્વનો ભાગ ભજવે છે? સાચો જવાબ આવશે એ હિપોકેમ્પસ. નવ. ભયજનક કે કટોકટીનો સામનો કરવામાં કયો તંત્ર મદદરૂપ બને છે? સાચો જવાબ આવશે ડી અનુકંપી તંત્ર. દસ. કંઠગ્રંથિમાંથી કયો સ્ત્રાવ ઝરે છે? સાચો જવાબ આવશે સી થાઇરોક્સિન. અગિયાર. માનવીના જનીન તત્વોના સમૂહને શું કહે છે? સાચો જવાબ આવશે એ જીનોટાઈપ. બાર. શરીરની દરેક પ્રક્રિયાઓનું નિયંત્રણ કોણ કરે છે? સાચો જવાબ આવશે ડી ચેતાતંત્ર. અઢાર. ચયાપચયની ક્રિયાઓનું નિયમન કોણ કરે છે? સાચો જવાબ આવશે સી થાઇરોક્સિન. ચૌદ. બાળકની જાતિ નક્કી કરવામાં કોના પ્રજનન કોષનો રંગસૂત્ર નિર્ણાયક બને છે? સાચો જવાબ આવશે બી પુરુષના.
પંદર, ભૂખ, તરસ, જાતીયતા જેવી પ્રેરણાઓ તેમજ આવેગાત્મક વર્તનમાં થતી શારીરિક પ્રક્રિયાઓનું નિયમન કોણ કરે છે? સાચો જવાબ આવશે એ હાઇપોથેલેમસ. સોળ, દ્રષ્ટિ કેન્દ્ર ક્યાં આવેલું છે? સાચો જવાબ આવશે એ પશ્વ કપાલખંડ. સત્તર, રંગસૂત્રો પર રહેલી અતિ સૂક્ષ્મ કણોની હારમાળાને શું કહેવામાં આવે છે? સાચો જવાબ આવશે બે જનીન તત્વો. મિત્રો, અહીં ચેપ્ટર નંબર ત્રણ અને ચારના પ્રશ્નોનું સોલ્યુશન પૂરું થાય છે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તથા ભાગ એક તેમાં ચેપ્ટર એક અને બેના એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન અહીં ચેનલમાં મૂકેલું છે, તે તમે ના જોયું હોય તો જોઈ શકો છો. અને તમારા જે મિત્રો ટેટ ટાટ પરીક્ષાની તૈયારી કરતા હોય તો તેમના સુધી આ વિડીયો શેર કરવા વિનંતી, જેથી તેઓ પણ ઘેર બેઠા સારી એવી તૈયારી કરી શકે. Thank you.